શાળાના બાળકો બાળકો સાથે સાથે વિવિધ ભાગ લીધો અને કેક તેમના તરફથી મળેલી શુભેચ્છાઓ માટે આભાર વ્યક્ત કર્યો બાળકો પણ મંત્રીને પોતાના વચ્ચે જોઈને ખુશ થઈ ગયા અને પ્રદર્શન થતા હેન્ડમેડ કાર્ડ દ્વારા તેમની પ્રતિભા દર્શાવી શાળાના સ્ટાફ અને બાળકોના પરિવારો દ્વારા સંઘ વિના આ હાવભાવની પ્રશંસા કરવામાં આવી છે તેમના સમુદાય સેવા અને પ્રત્યેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે ઉજવણીએ માત્ર બાળકોના ચહેરા ઉપર સ્મિત લાવ્યું નહીં પરંતુ નેતૃત્વમાં કરુણા અને સહાનુભૂતિના મહત્વને પણ મજબૂત બનાવ્યું છે સઘવીને પહેલે દર્શાવે છે કે નેતાઓ કેવી રીતે તેમની સેવા કરતા લોકોના જીવન ઉપર સકારાત્મક અસર કરી શકે છે